24 કલાકમાં રાજ્યના 170 તાલુકામાં વરસાદ. સૌથી વધુ સુરત શહેરમાં 13.6 ઇંચ, કામરેજમાં 10.7, પલસાણામાં 8.2 ઇંચ વરસાદ. સુરતમાં સતત બીજા દિવસે વરસાદ. સુરતના પુણા વિસ્તારથી ગોડાદરા જતા માર્ગ પર ખાડીના પાણી પ્રવેશ્યા. ખાડીપૂરના કારણે સવારે કામ ધંધાર્થે જતા લોકો પરેશાન, તો ટેક્સટાઇલ ઉદ્યોગ પણ પ્રભાવિત. અમદાવાદમાં વંદે ભારત ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ નિષ્ફળ. અજાણ્યા ઈસમે ચાંદલોડિયા ખોડિયાર વચ્ચે ટ્રેક પર 20 ફૂટ લાંબી લોખંડની મૂકી હતી એંગલ. રાજનાથસિંહ આજે ચીનના પ્રવાસે. એસસીઓ દેશોના રક્ષામંત્રીની બેઠકમાં આપશે હાજરી. ચીન અને રશિયાના રક્ષામંત્રી સાથે કરશે મુલાકાત.